કમ્પાઉન્ડ વિસ્તારમાં શાક માર્કેટ આવેલી છે, જે શાક માર્કેટનું સ્થળાંતર કરવામાં આવ્યું. નવી શાક માર્કેટ બની હોવા છતાં વેપારીઓ અહીં અડીંગો જમાવીને બેઠા છે, જેને લઈને સવાર સવારમાં રોડ પરથી વાહનો તો શું, રાહદારીઓ પણ પસાર નથી થઈ શકતા. વળી શાક માર્કેટના કારણે અસહ્ય ગંદકીથી રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. તો વળી શાક માર્કેટ પાસે આડેધડ વાહન પાર્કિંગથી સ્થાનિકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. અહીં ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ નથી આવી શકતી. તો વળી વાહન ચાલકો અને અસામાજિક તત્વો અડીંગો જમાવીને બેસતા હોય બહેન દીકરીને નીકળવું ભારે પડે છે. જાહેરમાં અપશબ્દો બોલતા અને અસામાજિક તત્વો દીકરીઓની દ્વારા છેડતી પણ થઈ રહી છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને સ્થાનિકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. તદુપરાંત વાહન ચાલકો સામે જ બેસી રહેતા હોય ઘર બંધ રાખીને રહેવા મજબૂર લોકોએ આ સમસ્યાના ઉકેલની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ઉકેલ નહીં આવે તો આંદોલન છેડવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
અમે કોલેજ કમ્પાઉન્ડના રહીશો છીએ અને અમારે ત્યાં જે શાક માર્કેટ, જૂની શાક માર્કેટ નવી શાક માર્કેટમાં શિફ્ટ થઈ ગયા હોવા છતાં અત્યારે ત્યાં શાક માર્કેટ એમની એમ ચાલુ છે. લેડીઝો તથા બાળકોને સવારે બહુ જ તકલીફ પડે છે. વારંવાર રજૂઆતો કરવા છતાં હજી સુધી એનું શિફ્ટિંગ થતું નથી અને આની પાછળ કયા પરિબળો કામ કરે છે એ અમને ખબર નથી. પણ આ આવું કંઈ બીજું નવું થાય, બીજી વખત કોલેરા કે એવું કંઈ થાય, ત્યાં આની ગંદકી એટલી બધી ગંદકી, સામે મ્યુનિસિપાલિટી છે છતાં પણ એની સફાઈ થતી નથી. કંઈ કારણ સમજાતું નથી. વારંવાર અમારી રજૂઆતો છતાં આ લોકો કોઈ જ પગલાં લેતા નથી. પાલિકામાં વારંવાર રજૂઆતો કરેલી છે અને એની દરેક કોપી અમે કલેક્ટરશ્રીને આજે આપી છે. કલેક્ટરશ્રીએ અમને કીધું છે કે અમે આના વિશે કંઈક તજવીજ કરીએ છીએ. આવું ને આવું અમને વારંવાર કહેવામાં આવ્યું છે.
અમે કોલેજ કમ્પાઉન્ડ શાક માર્કેટની પાછળ આવ્યા છીએ. ત્યાં એટલી ગંદકી છે, નગરપાલિકામાં સામે હોવા છતાં બી એટલી ગંદકી છે. અમારા છોકરાઓની રિક્ષા નથી આવી શકતી. નાના નાના છોકરાઓ વારંવાર બીમાર થાય છે. અમારો ત્યાં ડ્રાઈવરો, ટ્રકો ઊભી રહે છે અને એટલા ડ્રાઈવરો બેસે છે અંદર કે સામે ઘર નથી ખોલી શકતા. ચોવીસો કલાક દરવાજો અમારો બંધ રહે છે. એટલી ગંદકી છે કે મચ્છરોનો ઉદ્ભવ એટલો થઈ ગયો છે. કલેક્ટરને રજૂઆત કરીએ છીએ તોય કોઈ ઉકેલ નથી આવતું. ખાડા પડી ગયા છે તોય ઉકેલ આવતું નથી કંઈ બી. અને માર્કેટવાળા એટલી ગાળો ગંદી બોલે છે, સવારે બાવરી એટલી ગંદી ગાળો બોલે છે, કોઈની હદ નથી. અને મા બેન દીકરીઓ કઈ રીતે નીકળી શકે? છોકરીઓ કોલેજ નથી જઈ શકતી. અમારી બાવરીઓ હાથ અડાડે છે બધી છોકરીઓને. આ કઈ રીતે ચાલશે? નગરપાલિકામાં જઈએ છીએ તો ધક્કા મારીને બહાર કાઢે છે. આ કઈ રીત છે એમની? હા, અને 4થી 11 એમ્બ્યુલન્સ નથી આવી શકતી. કશું થઈ જાય તો કોણ જવાબદાર થશે અમારા માટે? ફાયર બ્રિગેડ બી નથી આવી શકતું અમારા માટે. મોત થઈ જાય તો કે છે 11 વાગે પછી કાઢવાની. શું એમની રીતિ રિવાજથી બધું હેડશે બધું? આ શું નગરપાલિકા સામે હોવા છતાં બી આવું થાય છે અમારા ઘરના સામે? તાત્કાલિક શું ઉકેલ આવે અમારા માટે? કોઈ ના કોઈ ઉકેલ કાઢો, સમાધાન કાઢો અમારા માટે, એટલે તમે રજૂઆત કરવા માંગીએ છીએ.
રક્તદાન મહાદાનના સંદેશ સાથે પાટણ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં.